I'm not

पायज ਵਾਹ ਇਹ ਕਾ ਜਨਰਦਨ તાર તો કરી મને ગમકુ ફિગતા તા ય બોયન ય બોયન બોય જંગિયા કાયા હે નહી કબાલી એ કામ કર્યા આйна કામ કરે આલેના આ અને બીજું પાઈ કામ કરે બોતી ટાલે તો તીર કર નસે તો લોટકોપાલ સ્ટેશન ઓકે બાય ઓલ ઓફ યુ બાય બાય નમસ્કાર